સાવલી નગરના પ્રવેશદ્વાર પાસે મધ્યરાત્રિએ દિવાળી જેવો માહોલ. સાવલીનગરમાં નગર પ્રવેશદ્વાર પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમા પાસે કેટલાક લોકોએ મધ્યરાત્રિએ વિવિધ ફટાકડા ફોડી આતિશબાજી કરતા દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. રાહદારી, વાહન ચાલકો અને નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. ફટાકડા ફોડતા યુવકોને પૂછતા સાવલી પોલીસ મથકના પીઆઈની બદલી થતાં ફટાકડા ફોડ્યા હોવાની માહિતી મળી. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ધનતેજ ગામેથી ઇકો કારમાં દૂધ સપ્લાય કરતા ઇકો કાર ચાલકને સાવલી વડોદરા રોડ દુમાડ ગામ પાસે નશા જેવી હાલતમાં જોખમી રીતે ઇકો ચલાવવા બાબતનો કેસ મંજુસર પોલીસ મથકે નોંધાયો હતો. જ્યારે ઇકો ચાલકે આક્ષેપ પ્રત્યાક્ષેપમાં પોતે દુમાડ ગામ આગળ પસાર થતા તેની ગાડીને ઓવરટેક કરી આગળ રોકીને કાળી ગાડીમાં આવેલ સાવલી પોલીસ મથકના પીઆઈ તરીકેની ઓળખ આપી પોતાને માર મારી રિવોલ્વર તાણી હોવાનો આક્ષેપ કરી મંજુસર પોલીસ મથકે અરજ ફરિયાદ આપી હતી. અને સાવલી પોલીસ મથકના પીઆઈ આ ઘટના પહેલા પણ પરથમપુરા ગામના યુવકને માર મારતા સયાજી હોસ્પિટલમાં સારવાર કરાવી પીઆઈ સામે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી હતી અને મીડિયામાં ચર્ચામાં હતા. આજે પીઆઈ જેયુ ગોયલની ખાતાકીય બદલી ઓર્ડર થયાની જાણ થતાં ઇકો ચાલક કાર્તિક ભોઈ અને અન્ય યુવકોએ રજૂઆતના પગલે પોતાને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારી દ્વારા ન્યાય મળ્યો હોવાની ભાવના સાથે ફટાકડા ફોડ્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.